નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતની જનતા જે પણ બાબતનો ટેક્સ ભરી રહી છે એ સુવિધા ગુજરાતની જનતાને મળે છે કે નહીં, આ સવાલ વર્ષોથી ચાલતો આવતો સવાલ છે અને હજુ સુધી ના તો જનતાને એનો જવાબ મળ્યો છે, ના તો વિપક્ષને એનો જવાબ મળ્યો છે અને સતત ને સતત આવા મુદ્દાઓ ઉઠતા જ રહે છે. ગુજરાતમાં સૌથી વધારે પરિસ્થિતિ ખરાબ હોય ગુજરાતમાં તો આરોગ્યને લઈ, શિક્ષણને લઈ, રોડ રસ્તાને લઈ, કે જે પ્રાથમિક સુવિધા કહી શકાય ને આવી સુવિધા નાગરિકોને મળવી જોઈએ, કારણ કે જનતા એ માટે ટેક્સ ભરે છે અને છતાં પણ જનતાને એ સુવિધા પ્રાપ્ત નથી થતી. આવા સવાલો ઘણી બધી વખત ઉઠતા હોય છે અને એનું કારણ શું હોઈ શકે એનો જવાબ હજુ સુધી ક્યારેય કોઈને નથી મળ્યો. એક સમાચાર મળ્યા છે કે ગુજરાતના મુખ્યમંત્રીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રોડ રસ્તા બાબતે ટકોર કરવી પડી છે, એટલે કે એમને કહેવું પડ્યું છે કે પ્રજા રોડ ખરાબ રોડ રસ્તાને લઈ ખૂબ જ ત્રસ્ત છે, ખૂબ જ પરેશાન થઈ રહી છે. જનતા ટોલ ટેક્સ ભરે છે અને છતાં પણ હાઈવેની જે પરિસ્થિતિ છે એ અત્યંત દયનીય છે. હાઈવે પર ખાડા ખબડાઓ છે અને એ ખૂબ શરમજનક બાબત કહી શકાય. શરમજનક બાબત એટલા માટે છે કે જનતા આ મામલે ટેક્સ ભરે છે અને છતાં પણ જનતાને એ સુવિધા નથી મળતી, સારા રોડ રસ્તા નથી મળતા. ચોમાસા બાદ જે રોડ રસ્તાની હાલત થાય છે, ખાડા ખબડાઓ કે રસ્તાઓ ખરાબ થઈ જાય છે, એના કારણે અકસ્માતની ઘટનામાં ખૂબ વધારો થઈ જતો હોય છે. ઘણી વખત લોકો ઇજાગ્રસ્ત થતા હોય છે તો ઘણી વખત ખરાબ રોડ રસ્તાના કારણે લોકોએ પોતાનો જીવ પણ ગુમાવવો પડતો હોય છે. આવી બધી પરિસ્થિતિનું સર્જન થતું હોય છે. એના માટે જે સમાચાર મળ્યા છે કે ગુજરાતની મુલાકાતે આવેલા હતા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને નીતિન ગડકરીને મુખ્યમંત્રી દ્વારા કહેવું પડ્યું કે જનતા કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ ભરે છે અને છતાંય હાઈવે ઉબડખાબડ હોય છે, એ ખૂબ શરમજનક બાબત છે. જનતાને સારા રસ્તાઓ મળવા જોઈએ એ નથી મળતા. ચોમાસામાં વરસાદી પાણીમાં માર્ગો ગરકાવ થાય છે, ધોવાઈ જાય છે અને સમારકામ કરવા સરકારના આદેશ છૂટ્યા હોવા છતાં પણ આ વાતને ક્યારેય ધ્યાને લેવામાં નથી આવતી અને જોઈએ એ પ્રમાણમાં સમારકામ નથી કરવામાં આવતું. કાં તો વિપક્ષ દ્વારા કે કાં તો જાગૃત જનતા દ્વારા જ્યારે કોઈ વિડીયો વાયરલ કરવામાં આવે કે સમાચાર પત્રોમાં કે ન્યૂઝ ચેનલોમાં કોઈ હાઈવે કે પછી કોઈ બ્રિજની પરિસ્થિતિ જ્યારે દર્શાવવામાં આવે અને ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે અને તાત્કાલિક ધોરણે આ હાઈવે કે પછી બ્રિજની મરામતનું કામ શરૂ થતું હોય છે. આવું આખરે શા માટે? કારણ કે જનતા ટોલ ટેક્સ ભરે છે તો એમને સુવિધા પણ મળવી જોઈએ અને જે નથી મળી રહી અને એના માટે જ ક્યાંક ને ક્યાંક આ અંગે મુખ્યમંત્રીને પણ કહેવું પડ્યું છે. તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે પણ આક્ષેપ કર્યો છે આ મામલે કે ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય મંત્રીને મુખ્યમંત્રી દ્વારા કહેવું પડ્યું. એટલે અમિત ચાવડા દ્વારા આ પ્રકારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં જુદા જુદા વિસ્તારમાં હાલ કોંગ્રેસની જે આક્રોશ રેલી છે તે ફરી રહી છે અને જનતાના જે પાયાના પ્રશ્નો છે એ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ઉઠાવી રહી છે. એ પ્રશ્નો પછી ખેડૂતોના હોય, એ પ્રશ્ન મધ્યાહન ભોજન અંતર્ગત બાળકોને જે ભોજન મળવું જોઈએ, જે ક્વોલિટીનું ભોજન મળવું જોઈએ એ ના હોય, ખેડૂતોના હોય, આવા રોડ રસ્તાના હોય, આરોગ્યને લઈ હોય કે પછી શિક્ષણની સ્થિતિને લઈ હોય, આ તમામ મુદ્દે હાલ જે પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. અને આ જ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ દ્વારા એટલે કે અમિત ચાવડા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જનતા આટલો ટોલટેક્સ ભરે છે અને છતાં જે હાઈવેની પરિસ્થિતિ છે આ મામલે કેન્દ્રીય મંત્રીને ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી દ્વારા કહેવું પડ્યું છે. હવે આ તમામ સમાચારની વચ્ચે આજે એક એ સમાચાર મળ્યા છે કે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જે સંકેત આપ્યા છે કે ગુજરાતમાં હાઈવેના નિર્માણ માટે રૂપિયા વીસ હજાર કરોડ ફાળવાશે. હવે તમે વિચાર કરો કે ક્યાંક ને ક્યાંક જે મસમોટા બજેટ ફાળવી દેવામાં આવે છે, પરંતુ જે બજેટ ફાળવાય છે એ પ્રમાણે જનતાને રોડ મળે છે કે નહીં એ એક સવાલ છે. પરંતુ હવે કદાચ લોકો માટે જે સ્વપ્ન સારા રોડ રસ્તાનું ગુજરાતમાં હોય એ સાકાર એટલા માટે થઈ શકે કારણ કે કોમન કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની હવે ક્યાંક ને ક્યાંક અમદાવાદ કરવા જઈ રહ્યું છે, એટલે કદાચ ગુજરાત માટે હાઈવેના નિર્માણ માટે વીસ હજાર કરોડ રૂપિયા પણ ફાળવાઈ જાય તાત્કાલિક ધોરણે. ગુજરાતમાં National Highway Authority of India હેઠળના હાઈવે સહિતના તમામ પ્રોજેક્ટ માટે વીસ હજાર કરોડ કેન્દ્ર સરકાર તરફથી મંજૂર કરવાના સંકેત કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યા છે. વાત જ્યારે હાઈવેની ચાલી રહી છે કે ગુજરાતમાં જે હાઈવેની પરિસ્થિતિ છે અને એની વચ્ચે હવે આ સમાચાર, કારણ કે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની અમદાવાદ કરવાનું છે, ત્યારે ગુજરાતમાં હવે તાત્કાલિક ધોરણે હાઈવે માટે કરોડો રૂપિયા ફાળવાઈ પણ શકે છે. નક્કી કરેલી સમય મર્યાદામાં રોડનું નિર્માણ નહીં થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે. તો અત્યાર સુધી જે પણ હાઈવે અને જે પણ બ્રિજનું સમારકામ થતું હતું અને ત્યાં નબળી ગુણવત્તાની કામગીરી થતી હતી, તો શા માટે અત્યાર સુધી કોઈ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ નથી કરવામાં આવ્યા? અત્યાર સુધી ગુજરાતમાં કેટલા બ્રિજ ધરાશાયી થયા છે અને આ બ્રિજ ધરાશાયી થયા હોય એમાં કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને છતાં પણ જે કાર્યવાહી થવી જોઈએ નથી થઈ, શા માટે એમના કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ નથી કરાતા? અત્યારે તમે હાઈવેનું જે નિરીક્ષણ કરવાનું હોય છે એ કરો અને એ કર્યા બાદ તમે એમાં કેટલા રૂપિયા ફાળવ્યા છે, કેટલું બજેટ ફાળવ્યું છે અને કઈ ક્વોલિટીનું કામ થયું છે, એ કોન્ટ્રાક્ટરને શા માટે નથી પકડવામાં આવતા? સવાલ અહીં ઘણા બધા થઈ રહ્યા છે. નીતિન ગડકરીની અધ્યક્ષતામાં ગુજરાતમાં નેશનલ હાઈવે પ્રોજેક્ટ હેઠળ થયેલી અને પ્રગતિ હેઠળની કામગીરીની વિસ્તૃત સમીક્ષા માટે જે ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી ગાંધીનગર ખાતે.
અને કેન્દ્રીય મંત્રી આ બેઠકમાં અધિકારીઓ અને ઇજારદારોને સ્પષ્ટ તાકીદ કરી દીધી છે કે રસ્તાઓની ગુણવત્તા ઉચ્ચ કક્ષાની હોય અને નાગરિકોની સુવિધા અને સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા અપાય તે અતિ આવશ્યક છે. હવે તાત્કાલિક ધોરણે બેઠક મળી છે. બેઠકમાં આ પ્રકારની સૂચના પણ અધિકારીઓને કેન્દ્રીય મંત્રી દ્વારા આપી દેવામાં આવી છે. આ સંદર્ભે તેમણે એમ પણ કહ્યું છે કે નેશનલ હાઈવેના નિર્માણ અને રિસર્ફેસિંગના કોઈ પણ કામગીરી કરવામાં આવશે એમાં કોઈ પણ પ્રકારની નિષ્કાળજી ચલાવી લેવામાં નહીં આવે. એટલે જો નબળી ગુણવત્તાની કામગીરી થશે તો કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ પણ કરી શકાશે. આ સિવાય નક્કી કરેલી સમય મર્યાદામાં રોડ નિર્માણના કામ પૂર્ણ નહીં થાય તો ઇરજદારને, ઇજારાદારને જે પણ એમની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈશે તે કરાશે, બ્લેકલિસ્ટ કરાશે, ત્યાં સુધીના કડક પગલાં પણ લેવાઈ શકે છે. કારણ કે ગુજરાતમાં જ્યારે પણ કોઈ હાઈવે કે કોઈ બ્રિજનું કામ શરૂ થતું હોય છે, એની સમય મર્યાદા હોય એનાથી ખૂબ લાંબી કામગીરી ચાલતી હોય છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામ કે અકસ્માતના કિસ્સાઓમાં વધારો થતો હોય છે. લોકોને દરરોજ એમાં ત્યાંથી ચાલવા જવાની તકલીફ પડતી હોય છે. ગુજરાત સરકારે અમદાવાદ મુંબઈ, રાજકોટ ગોંડલ જેતપુર, અમદાવાદ ઉદયપુર આ ત્રણેય માર્ગોના પ્રગતિ હેઠળના કામો ઝડપથી પૂર્ણ થાય તેમજ નેશનલ હાઈવે પર રાજ્યમાં પાંત્રીસ ટકાથી વધુનું ભારણ રહે એ સંદર્ભમાં આ હાઈવેઝની યોગ્ય મરામત થતી રહે તેવો પણ ક્યાંક ને ક્યાંક આ બેઠકમાં અધિકારીઓને અનુરોધ કર્યો છે. જોવાનું રહેશે આગામી સમયમાં જે હાઈવેના નિર્માણ માટે વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવાનો જે સંકેત નીતિન ગડકરી દ્વારા આપી દેવામાં આવ્યો છે, ત્યારે આગામી સમયમાં કેટલા હાઈવેની મરામત થાય છે, કેટલા નવા હાઈવે બને છે, કેવી ગુણવત્તાના બને છે. કારણ કે આ વખતે અધિકારીઓ અને ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોને પણ તાકીદ કરવામાં આવી છે કે નબળી ગુણવત્તાની કામગીરી આ વખતે ચલાવી લેવાશે નહીં. ખરેખર જનતાને જે સુવિધા મળવી જોઈએ, જે સુવિધાના હકદાર છે જનતા, એ મળશે કે કેમ તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.